જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
મારી માની શકન જો છે યોનો ભાઈ પૈણે છે, અલી મારો હાવો પૈણે છે, પણ મારી માની શકન પંદર દાડાથી કન ઠોકાઈ ગયો છે જઈને. આ તો જાઉં પીલી નાખ, લે તું એ પીલી નાખ એટલે પાર આવે. ના ના કંટાળ્યો છું, નીકળી ગયો છે તે. ઓય મારા બાપને બેટાને કોમ ખાસી થાય.
ભાઈ ભાઈ ખરેખર મારી માની શવન મંડપ બોધી જોણ્યો છે ભાઈ. હા, મંડપ બોધી જોણ્યો છે, એક નંબર મંડપ બનાવ્યો છે કા. સરસ સરસ. અમારા સબલપુરના પૂરણજી મંડપ બંધ એટલે વાત પૂરી થઈ જાય. હા, એમનો મંડપ એટલે એક નંબર મંડપ. ના ના એક નંબર મંડપ. ત્યાં તો રાતે પ્રોગ્રામ સાથે સ્ટેજ બેજ ગોઠવ્યું છે ને, રાતે એવું નાચવું છે, એવું નાચવું છે ને તે જમીનમાં ઢેસણું બી ખાડા પાર દેવા એવું નાચવું છે બસ. હા, રાતે આઠ વાગે બધા કહી દઉં ભાઈ નાચવા આવી જજો. પ્રોગ્રામ રાખ્યો છે, લાઈવ પ્રોગ્રામ. આવો લાઈવ પ્રોગ્રામ રાખ્યો છે. બધું રહોરા બહોરાનું બધું કહી દીધું, બધું પાલી જાય. છોકરાના લગ્ન ધૂમધામથી છોકરાના લગ્ન લેવો. આવો.
ડોહા, હા, પેલા પૈસા પણ કંકુતરી મોકલાઈ.
હા, પશાબાની કંકુતરી હવે છોકરા કીધું તું, કીધું આલ્યા ઓલ્યા તે બાબા હાલવા જ્યાં કે ના જાવ મને ખબર નહીં. હારું તાણ જો ભાઈ, અને થોડો પગ હેડારો અને ફટફટ દોડવાનું કરો.
હા હા હા
ટાઈમ ઓછો આપણા જોડે. રાત્રે પાછો જમણવાળો છે ને, રાત્રે પ્રોગ્રામ એ બધું ભેગું થઈ જાય પાછું.
હા હા
હો સારું હેડ. અને કંકુતરી ના હોય તો પછી બાકી રહે તો હું આવી જાય.
હા હા.
હા, અને શું જો મુહૂર્ત કયો
અરે ટીણિયા,
સેવા જઈ બોલે શીખારે.
શી ખબર ટીણિયા?
હા
આ તા બાપુ બોલાવ.
ઓયા બેટા.
બોલો બાબા.
હા બ્રો, હવે શો રખડવા બખડવા રવા દો અને ખાટલા ભૂલથી બેસી ના જાય પાછું.
હા,
હા,
ખાતામાં ના બેહે નહીં બાબા.
ગણેશ બેહાડ્યો એટલે તારા ના બેહાય કા?
ઓહો, ના બેહાય, ના ના બેહાય.
હા, તારા ના બેહાય નો બતા ભાઈ. બધા બધા કહી દીધું, કંકુતરી આપી દીધી, કોઈ બાકી રહેતું નહીં ને.
બધો ના દીધી. ના ના, કોઈ બાકી નહીં, બધોને કંકુતરી આપી દીધી મેં તો.
અને અભાર કે જે થોડો ટેકો બેકો કર, પૈસામાં નહીં પણ કોમકાજમાં થોડું તને તકલીફ ના પડે એવું એમ.
હા, એ તો મેં કીધું છે કે ભાઈ બધા વહેલા થોડા આવજો, મારો વધુ જમણવાર છે કે, એટલે કીધું આખું પાછું બધું ટેકો કરાવો, કીધું ટોપોટી
હવે સારું સારું. એટલે સિરીઝો વાળા આયા? સિરીઝો વાળા
સિરીઝો વાળા તો હમણાં હમણાં મોડા આવવાનું કહેતા હતા.
નહીં આયા હજી કહું? સારું. અને અભાર પેલી સાઈડ રહોરવા જોતા આવજે.
હમ
એ બાજુ ઓટા મારતો રહેતું
હા, હું જોતો હવે એક કોરી ફરાય ના પાછું
એટલે
અને ના હોય તો કિરણે બિરણ હંગાતી રાખજે પાહણ.
ઓવર રાખજે ને. અડધો ભરતો ને કશું વાંધો નહીં, ખાલી ખાટલા નહીં બેહવાનું.
એવું.
હા, બાઇકમાં ના બેહતો પાછું, ટોટીઓ બોટીઓ ભાગે તો બધું ભેરી જખાતું.
હા, તો આજનો દાડો હાસવાનો છે.
હા તો હા હા જોડો એ બાજુ જો.
હા, હું જોતા હોય રસોડામાં જઉં એ શું શું કરું.
હારું આવું. અને મહેમાન બેમાન આવ્યો ચા.
ડોહા, હું પેલું પાણી થોડું ભરવાનું છે, ભરી દઉં.
હા હારું, પાણી બધે ફટાફટ.
હા,
હા, બે ટોક્યો પર જો ને બધાને.
કૂદો કૂદો ફટા કૂદવા માંડો હડો. કેટલી વાર બસ.
પેલું ચા તો મેકાય છે.
હાલો વાંધો હેઠ જા હેઠ જા હેઠ. અને હોપાડીઓ ખવડાવજે પાછો બધાને, ગુજામ રાખજે હોપાડી. ઓવે લેડા હું ડોશી હું પેલી સાઈડ ઓટો મારું, મંડપ બીજી બાર બંધાય છે, બસ ઓટો મારતા આવું થોડો. એ હરિરામ.
હા, વિવાહ વિવાહ કરી અને આ હેતરનો ભાઈ કોમય થતો નહીં તાણે અહીંયા. અને અમારે પેલા લાલિયાને વળી લાલિયાને વળી એને હાળાનો લગન છે ને એની વળી જોઈન જાય છે તે ભાઈ એ તો જવું પડે કે વ્યવહાર હાસવે જેવું એ હાસવવું પડે. અને બધું કોમનું બોમનું જેટલું ભાઈ કોમ કંટાળી ગયા અને કંકુતરીઓને પાર નહીં. એટલે લાલિયા ચોક્કસ જતો.
શું છે? ગામમાં જતો બાલ કપાવા
અલ્યા પેલા તારા હાળાની જોઈન નહીં જતી?
તે માર હાળો નવાઈ નો પૈણા છે. જઉં છું,
અલ્યા ન અલ્યા નવાઈનો નહીં પેન તો પણ આપણે એક તારે જવું પડે ટાઈમ.
પણ જઉં છું જવા માટે તાર બાલને દાઢી કરાવવા જોતો.
આ બાલ થોડા ટૂંકા કરાયા હોય તો.
તમને નડે છે કોઈ?
અલ્યા હા હરીમ જે
એને એ કણે મારા હાળાને જોન આવશે, મારા બાલ આટલા લોબા તો પાછી વળશે.
અલ્યા હા હરીમાં જઈએ તો થોડા વ્યવસ્થિત થઈને જઈએ.
ત્યાં હરીમાં જ જઉં છું કે વાત કરો છો તે
અને હું કે હું કહેતો તો
મને હું ખબર તમે હું કહેતા જે બોકવું હોય બકી નાખજો.
હા હરીમ જોઈ ને તો આપણે જમાઈના રીતે રહેવાનું પાછું, અને જઈને પીપી નાટક ના કરતા પાછા,
હજી સંભળાવો, માઇક બોધો, માઇક બોધીને સંભળાવો કે મારો છોકરો પીવે છે. નહીં પીવું, પણ નહીં પીવું.
નકર પી નહીં કરે પછી ટોટીઓનું ટેકવાનું નહીં રહેતું. અને ફટફટ નીકળો હળો, કપાઈ આયા છે. થોડા ઝેણા બાલ કરાયા હોય તો ફટ ફટફટ જાય છે. અને જો બધું ટોપુટી પાછો કરાવજે, એ કોમ બોમ પાછા કરાવજો હરખી રીતના.
લાવ લાવો ને તમે પૈસા લો.
હા લે આ પાંચસો રૂપિયા છે પકડ.
હા,
ઓવે
સાટું પાંચસો રૂપિયાનું?
અલ્યા આનો પાછો હરખો સોલ્લો કરજે પાછો.
અલ્યા તમને તો બાપા એક તો ખબર જ નહીં પડતી આ જમવાનો શોપ તમે શો પહોંચ્યા છો. આ પાંચસો રૂપિયાનું હું શું કરું?
અલ્યા તું અલ્યા તો બધું અમાર જો સોલ્લો કરજે અને પેલી બાયડીને આલજે પાછો, એને કોઈ વસ્તુ લાવવી હોય ને તો આલજે.
એ સોટલાળીને શું કરવા તમે લાવજો. ઓમ નહીં કરો.
બોલ હું આલુ થાકા એ. અલ્યા પેલું પૈસા પેલા ઝારના છે લે, તું બચો જ જો તો ઝૂંટો મારી છે.
એકલો લઈને બેઠા
એ તેલ પડી ગયું છે, તમે તો શું નમતા હતા ઓળ્યોમાં ઓકા.
છો તે નાકોમાંથી પડી તું.
અને હરખા હેડજો પાછા જ્યાં કૂદતા ને કૂદતા ભાઈ.
હા હા,
ભાઈ
એટલે કીડી મારી દીધી છે.
પણ બાકી છે તે મારી દઈએ.
ભાઈ.
હા, અલે વાઘુભાઈ આવો.
હા ભાઈ, કારુભાઈ, સિરીઝો બીરીઝો કમ્પ્લીટ ગોઠવજો.
હા વાઘુભાઈ.
ઓયથી એન્ટ્રી છે પાછી.
હા, એ તો હતો ને
અને મમ સરકાટ મારવું જો, હું કેવું?
હા ભાઈ, પેલું સ્ટેજ છે ને, કલાકાર આવે છે અમારો.
તો આગળ આગળ જોઈ લેજો.
હા,
ભાઈ કલાકાર આવે છે એટલે આમ દેખાવો છો કલાકારો.
હા હા, એ કોમ ચાલુ જ છે.
પેલા શું કે ગુમ્મજ કે પેલા આવે છે ને ગોળા, એ બનજો ભાઈ હો.
ઓ ઓ એ મારવાના.
સારું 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 સારું.
હા, તો વાંધો નહીં.
હા ભાઈ, મારા ભત્રીજાના વિવાહ છે.
હા
આનું બધું અરામળા છે, મહેમાન આવતો તો બધો હોય એ અરામળા છે ભાઈ જો.
શું કેવું? હા, અરે ભાઈ, તમારે ચા પોણી કરવું હોય તો પછી કહેજો, એટલે ગમે તે કરાશે, અમે કોઈ અળા મળાવી શું કેવું?
હા, તો વાંધો નહીં.
અને ઓથઈને એન્ટ્રી આલવાની છો, એટલે
હા,
હા, વાંધો નહીં.
લાઇટ બાઇટ કમ્પ્લીટ કરજો. અને ઉઠી જત નહીં કશું.
ના ના, ઉમલી ચાલુ જ છે.
હા,
કમ્પ્લીટ યાર. સિરીઝો કોમ કારુભાઈની સિરીઝો એટલે રાખી.
પૂરણજીનો મંડપ ખરો હો, ખરો ખરો હો.
પૂરણજીનો મંડપ, મંડપ પૂરણજીનો, કાળુજી પાટણમાં પાછા.
હા, આ બધા કોમમાં કમ્પ્લીટ છે, ઈયોના જે બધા છે ને માણસો કમ્પ્લીટ છે.
તો એ કોમ ચાલુ જ છે.
આપણા પાસે ઓયથી એન્ટ્રી આલવાની છે, ઓયથી એન્ટ્રી આલવાની છે.
હા ભાઈ, અમારા ભત્રીજાનો હોતે એન્ટ્રી આલવાની, પેલા શું કહેવાય, વરના ગાડી આવે ને પેલી સજાવાળી, એમાં તેનું હોતે એન્ટ્રી આલવાની છે.
હા હા,
શું કીધું? એટલે આમ ઝગમગ દેખાવું જોઈએ અમારો છોકરો કે ભાઈ હોતે એન્ટ્રી આલી, ટેટા ને બેટા બધા ફોડવાના. શું કેવું?
સાચી વાત છે. ફોક્સ તો ફોક્સ તો કમ્પ્લીટ છે ને.
હવે લે ભાઈ, અત્યારથી હું તો કહું છું કમ્પ્લીટ કરાવી દઈએ, વાંધો નહીં. આવો
યા જમઈ આયા, જમઈ મારા જમઈ આયા.
બધું રેડી રાખ.
સુખી રહો, સુખી રહો. મને લાગે છે પિન તો નહીં આયા.
હું કહું છું હવે પીજો, પણ હમણાં બગાડતો ના કપાસ.
હા હા, લે હાલો, જો હાલો,
હું કીધું તો મેકલી દે પેલો.
મંડપ બંધા.
આવો આવો, એટલે જવા પીએ થોડું
લાલાજી, લાલાજી, જો પેલો ખાટલો
હા, તો
એટલે હું આ લાઈટો બાઈટો નું કોક સેટિંગ કરું.
એ તમારા નહીં કરવું એના કરતા જો પેલો ખાટલો છે ઢાળ્યો છે, જો પેલા ઢાળી એમ જઈને ઊંઘ્યો તો જાઓ.
દાય બે આવો
એ અડધો નહીં કે અડધા ચાલુ ચાલુ છે.
હા હા, વકીલ સાહેબ બધા
વકીલ સાહેબ નહીં, હું તો મંડપ વાળો છું.
તો બેહો જઈને ખાટલામાં
છે બે
પૈસા અડી ના.
ઘેર આપણો.
હા, કશો નહીં, જોડ
તમારે છોડી છો.
હા, ઘેર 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 ઘેર.
હા
અમદાવાદ જઈશે તું, અમદાવાદ જઈશ.
હા,
હા, પેલું મેકઅપનો સામાન લેવા બધું જો
મારે ઓલે ફેરા
આ મંગાવી દઉં છું. હા જો, મહેમાનો આવતા કરતા.
જોજો જો મારા
એમાં આળો માં આળો આયા.
જજો. વાહ ગોભાઈ, મોકલજો તમે.
એ મહેમાનો મહેમાનો આવશે બધા, તમે ખાટલા મૂકી દીધો,
બરાબર.
પેલો ઢોલ વાળો કે લેવા જવાનું બાઈક આલજો.
ઢોલ તો હું વગાડું છું, ઢોલ હું વગાડું.
અરે આવો લાલ લાલજી આવો આવો.
તમે તારા ડાન્સ કરો, તમે તારા ડાન્સ કરો. ઢોલ તો
લઈ લઈ દેજો.
પીને આયા છો?
અલ્યા ઈ ના ડાળા ગણે બે હારેલો.
તમારે બોલ છો જઈ.
જજો, હેલો
અમદાવાદ જઈશ.
તમે યાર અડશો નહીં કે યાર, તમે અડશો નહીં યાર.
હા, અમદાવાદ જઈશ. હા, તો
તમે જજો હેડજો, મારા ભત્રીજી ગામમાં જઈ છે, એ કપડો લેવાનો જોડ, એટલે આવે
હો
લેડો ઘેર હેડો.
પાછી
મેં મારા લુગડો ધોયો નહીં, હું પહેરું ના, હું પહેરું કેજો મને.
એટલે લઈ લઈ જડો.
નવો લાવીએ, નવો લાવીએ હેડો.
નવા નહીં. જો તમે મારા હારો છો છો તમારી છોરી એ મને છે ને
જો રાગ રાગ. હારું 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 હારું.
બંધ થઈ જશે યાર.
જજો તમે, પેલા મહેમાન આવે છે પેલા
ટીના
મારા હા મારા હાળો મારો હાળો પડ્યો લાવજો થોડા પટાક
છોકરા લઈ જજે,
ના ના એ પછી પછી મોડા મોડા ટેજ ઉપર ટેજ ઉપર લ્યો.
તમે તરવા લાવો ને ચાલે. તે તમે
લઈ
છોકરા લઈ જજે.
તમારે તમારે બોલ છો
ઘેર ઘેર
જો ઘેર આવ ઘેર.
હા ઘેર
હા જો જો યાર હો આવ
લ્યા વાઘુ તે તો જમઈ ઓરે છે, હું ઓરે છે ખબર પડતી નહીં લ્યા. તાણે એક ને એક સોડી છે માંથી હાથે કરીને ખાડામાં નાખી છે સોડીને.
હું કરે યાર, હું કરા પી પી ક્લાસ છે બોલો. આ શો આવ્યો છે બાલ બાલ ઓમ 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 શિખર માંદી શોકર ચાઇનીઝ તે ના પોથી.
તેરે નામ પાછો તેરે નામ થઈને આવે છે.
હું કરું ભાઈ તું એ
ઓભળ એના વાદે પાછા પેલા મહેમાન પરણું આપણી વાત ના લઈ જોઈએ અને વિવો બગાડે ના ધ્યાન રાખજે પાછું.
સારું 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 તું
હું કીધું એટલે હું પેલા રસોડામાં જતો. હા
એ ઓય ઓય હું ગુસ્સું ગુસ્સું કરું છે હરખું કર કે ભાઈ ફટાફટ ચરકટ મારે એવું તાન.
હા ચાલુ ચાલુ જ છે, ચાલુ જ છે. હજુ હરખું કર્યું તો રવા દો.
હારું હેડ પેલે તો હું હા
આ તાવ મારે બેઠો બેઠો પૈ આવો. આ દાગીના બાગીના મોય પડ્યા છે કે એટલે?
જાઓ બેસો તમે બેહો.
તમે ચિંતા કરજો ને હાળા મારા હાળા જો ને હારા વિવાહ કરો ને પૈણો શાંતિથી.
માં
હા
મારે માને છે
આ જમય આ
અલે આવું માં
હમ આવો.
હવે શેમ આટલું બધું ઊંચું પહેર્યું?
હા
આમ આમ છોકરાનો વિવાહ છે ને.
એ તો બે પાસ હતી કેટલા?
એ તો નવો લુગડો નહીં પહેર.
હા બે પાવે મને થોડું પોક પડ્યું હોય તો લાવો.
હો બે હોવે.
અગાઉ લાલજી એ તો થોડું પી જવું લાગે હતો નહીં, એ તો લગન છે એટલે.
બેટા શું કે છે?
તે લગ્નની ચિંતા કરશો ને અને કોઈ જરૂર પડે ને હાઉમાં કોઈ
પેલું તાળું આવી ગયું કને? હમ
હા
અલે આ બરફ લાવ્યો છો મૂકો
મારા માથા પર ભાઈ રે ઓય લાય ઓય માર માર
લાલજી એવું ના કહેવાય, પેલો બાબો બરફ લઈને આવ્યો છે રિક્ષા વાળો.
કેટલા મૂકવાનું કે હડો ફટાફટ.
એ ભાઈ આપડા પેલા મંડપમાં લઈ દો, મંડપમાં.
તો એને ખબર નહીં પડતી, એને ખબર નહીં પડતી કે પેલા કાઉન્ટર ઉપર જઈને આલી આવીએ.
હારું હડો.
ઓય લાય લાય ઓય લાય રિક્ષા આખી ઓય લાય મારા માથા ઉપર મેલ મુએ થોડો ઠંડો થાવ.
શાંતિ અલ્યા શાંતિથી બેહો કે લાલ લાલજી બેહો શાંતિથી, ના બોલ બોલ કરશો શાંતિ બેહો.
પણ साले साहब, मेरे साले साहब, आपकी बहन किधर गई है?
તાણ ગુજરાતીમાં બોલો કે પણ બેન કિધર ગઈ એ તો
તો સાંજનો ગુજરાતી બહુ ઠોક ઠોક કરું છું, તમને ખબર નહીં પડતી. હું સાંજનો પૂછું તમારે બુન છો જઈ છો જઈ એ બોલાવ મારે લુગડો પહેરવાનો.
પણ એ શું
હા ઈયન બેનપણી ના ગાડી બધું શણગાર લેવા જઈશ.
હા
બજાર જોશે તો શંખા લેજો છો હમણાં આવશે.
બેટા તારે સાવી લઈ શકે પછી હું.
કોનાજી ઓના હજી
ના સારી તો જોડે રાખો
હા
ઠઠારા માતા જ નહીં, હજી ઠઠારા જ માતા નહીં.
જો.
હા હું ભેંસ પૈને આવું.
હા
જો હાહુમાં ઉભા રહો.
હા હા હા
હાહુમાં ગમે જેટલો કર મેકઅપ નો ઠઠારો એનો ઉતરી જહ.
હા
ઠઠારો કયો ઠઠારો?
હે અઠા ઠાર ઉતરી જાય કા નહીં નાખાય એટલે પાછું હતું એવું ને એવું.
આ તમારો ઠઠારો આમ શાંતિ રાખો કે લગાર તાઈ જજો વાધુભાઈ.
હા હા બેટા, તાર બાપુ કઈ ના આવ્યો ઓન સુલા ગોડાન કેજો.
એ એ વાત કહું,
હા
એ તો ગોડસી બધા બેહવા દે ને તું તઈ જો.
આમાં તમે રોધી રોધીને સુલામાં કાળો મેચ થઈ ગયો છો. હા હુમા કાળો મેચ થઈ ગયો છો તાળે.
એટલે બેહો કે એ બેહો કે એ લાલજી બેહો, પણ શાંતિ બેહો કોઈ યાર, પીપી ના આવો છો, શાંતિ બેહો.
ના ના, આ તમારા મા મને તને જેમ તેમ બોલે છે. શોપ કોને પીધું? મંગાવો મંગાવડો વિવાહ હોય કર તો પેટીઓ ને પેટીઓ ઉતરી છે.
હા આ નહીં પીધો હમણાં
તમે મંગાવો મંગાવો હાલો.
એ બધું અમારે બંધ છે ગામમાં, એ બંધી કરી છે અમારે.
કોણ બને? માં મેં જોયું છે ને
પેલો તમે બેહો, પેલો સુલાઈ ગોડે હું જોઈને આવું.
એ સુલા હું ગોડાવું છું.
ના તમે બેહો નહીં આવું.
હું આવું છું હું જમાઈ થઈને હું ઊંઘી રહ્યો થોડું ચાલે. ગામ વાળો વાતો કે જમાઈ પડી ગયો ક્યાં? એ પોતાના હારાની વાત આડી કે જમાઈ પડી. હમ સુલા શિખર છે બાદ ઘોડે છે.
ભાઈ આ છે ને હમણાં અમે અમારા હતું કે એટલે હમણાં જ આરે સુલા કર્યા હતા એટલે પોસું છે. ઓહો અને કહું છું પેલામાં કેટલા ગેસના બાટલા જોશે આપણે? હા બે જોશે. ઓહો ઓહો ચાલી રહ્યા ને એટલામાં બસ તાણ ભાઈ અમારા હું જ આટલો જમણવાર પતા એટલે જ થયું.
કાકા ગોડાઈ જાય
હા ઓ બેટા, પણ તું કવા આવ્યો તડકાનો?
આ મું કીધું જોતા આવું, કીધું ગોડ્યા કે નહીં કીધું.
ના ના આ છોકરા ગોડશે પણ તું તડકા રખડે બેટા.
ના તો
હા
તડકા તો વધો નહીં, પણ કીધું આ તો ઘોડોના કે બીજા માણસ લાવવા હોય તો બોલાવું.
ના ના આવે છે પેલા છોકરા બીજા આવે છે.
આવો જ
ઓ આવે છે પેલા કનુજીને આવે છે બધા.
આવો આવો.
હા અને તું શું એટલે જા બેટા. હા શું કીધું ભાઈ?
હા હું જાઉં.
થોડા ઊંડા કરજો. હા એટલે શું છે લાકડો બાકડો હરખી રીતે મેં આમ હળગ કા આ બાજુ થોડો. હા આ બાજુ ખોડો ખોડો. હા હા એ બાજુ ખોડો. અલ્યા કનુલાલ એ આવજો.
બેઠા
અલ્યા વાઘુભાઈ આ તૈયાર થઈ ગયા છે હવે.
ચૂલા તૈયાર થઈ ગયા ને?
તૈયાર થઈ ગયા તૈયાર થઈ ગયા.
સારું સારું સારું.
કહું છું બાણસી એટલે છે ને ચિંતા નહીં રહે.
ચલો હવે આવો.
પેલા ભાઈ કીધું કે બે ગેસના બાટલા લાવજો,
ઓ ઓ હા તો કશું વાંધો નહીં, ગેસના બાટલા કશું વાંધો નહીં.
બે મગાઈ આપણે મગાવેલા છે. હા
હા કશું વાંધો નહીં, મસ્ત. તમે તારો જેટલું બને એટલું ઝડપી.
કનુભાઈ આ ભાઈને બેટા આ પહાડીને સુલા કરાવરાવો હો તમે. શું કીધું? કારણ કે અમારા થોડું હળામળા આપણા છે કે એટલે
ભાઈ થાળીઓ કમ્પ્લીટ છે?
થાળીઓ છે એટલે કીધી હતી.
હજાર કીધી હતી?
હા ચાલ છે બારસો મોણાનું છે હતું છે એ તો વારા પડતી
હજાર.
એ હું ગોડું છું, લા તમે ગોડા.
તમારી ગોડું રાડે
હા હું ગોડું.
લઈ
તમે એ કનુજી કોણ?
તમે ઘેર દો,
હા હું ઘેર જતો હું અમારા હાળાના વિવો હોય ને
પણ તમે હું કવા આવ્યો છો કે પેલા ઢાળિયામાં જઈને ઊંઘી રહો.
આરામ કરો, જલ્દી આરામ કરો.
તમે મને પાવડો લાવ્યો.
નહીં કશું કરવું તમે તો તમે તો
પાવડો વાગશે, રાહ દો.
ના હું કોઈ હું એનો છોકરો કનુજી. તમે હું કઈ નાનો છોકરો છું, નાનો છોકરો છું.
જજો.
લાવ
મેઠાભા, પેલો બીજો ફાળ બોધવા કહેતા ચો વધો છો?
હા, અલે હોવા પેલો
બધે ન્યા હોય હોય તળિયે હોય ને આટલા બધે. આજે આ ફાળ બાંધવાનો તો ઉપર બાંધવાનો.
લે એ
પણ પૂછવું તો પડે મારે છે બાપ.
આ હોય છો આવા મંડપ, આવા મંડપ વાળા તમે શોધી બોલ, આવા મંડપ વાળા શોધી બોલાવે.
તઈ બંધ તઈ બંધ તઈ બંધ, મગજ ખરાબ કર્યા વગર.
એ વધારાનું નહીં, તમે જજો અહીંથી.
ચૂલો ચૂલો સેવડો કરવાનો છે કાલે મને કહેજો.
અલે આ સુલા છે, તમે જજો યાર. અલે વાઘુજી કહેજો કો કોણ
અલ્યા ઘેર જો કે તમે સુખ શાંતિ,
તમે બોલશો નહીં, બોલશો નહીં, બધું કમ્પ્લીટ કમ્પ્લીટ
ખોટા હેરાન કર્યા વગર.
લાવજો તમે.
કમ્પ્લીટ કરું છું. હું તમે આ છો, હું કમ્પ્લીટ કરું છું, બસ કમ્પ્લીટ કર.
ગોડો છે મેં બહાર આવે છે, ખોટા હેરાન કર.
અરે એ પેલો મોય પડ્યો કુવામાં. આ જોક, આ જોક સમય મોય.
આ અલ્યા તું જતા રહો છે લ્યા.
અલે આ સુલામ,
અરે અરે
હું ગોડ હું ગોડું છું ને, ચૂલો ગોડું છું,
શરમ છે કે નહીં? કોનો છે બગા આયા છો કને?
ચૂલો ગોડું છું,
તારે સુનું ગોડું છું મોય પણ કોક આના થયો તો બમ ખબર બેઠ્યા ઘેર લઈ લે, કાઢી મેલ્યો નહીં રાખો કન. હેટ જોજી હેટ.
હું ચૂલો ગોડું છું, ચૂલો ગોડું છું.
જમાઈ છે કે જમશે? પણ તું તારી વાત કરી પડે છે મારા.
હારે તમે મારા હારો છો,
અલે રીતના રો કે રીતના રોમ છે અમુ.
એ હાલાનો વિવો સાહેબ. હું કમ
હેટ, હાલો ઘેર હેડો લેવો જો કાઢી મેલો.
હલો એ ભાઈ, સુલા તમે ગોડા, અમે આવી હો.
તારે ઘર ભેગા થઈ જાઓ.
હું હું ગોડ નાખું.
હેટ જો, એ બધું ઘેર જઈને છો ખબર પડી.
લડો
લો લો ખાટલો લઈ આવજે મેર્યા.
તમે તમે મને હું કોમ
નાટક કરો છો તો છૂટો આયા હોય તો
નો છો નાટક કરું? તમે તમારા છે ને, હું કામ કરું છું ને, મારા હારો પૈણો છે, મારા હારો પૈણો, મારા હારો પૈણો.
તમે બેજો. એ પેલા મહેમાન આયા છે,
હું પટો ખુલું, હું
પટ્ટા કશું ખેલાય ઊંઘ કરો.
પટ્ટા નહીં ખેલવા.
તરવાર આલો કાલે, મને તરવાર આલો કાલે, તરવાર આલો કાલે.
પેલું ગોદરું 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 લેતા આવજે. કાઢો
ગોદડું આલજે બકા. એટલે એ
મંડપ નું કામ માર મારા મંડપ નું કામ મારા હાથમાં
એ જમાઈ,
ઉડા દો.
આલો છે.
તારાથી કશું હોય કો પાપડે ભાગવું નહીં, રવા દે, ઊંઘી રહેજે, ઊંઘી રહો.
ઊંઘો શાંતિથી ઊંઘો.
હે હું ગવા નહીં આવી
બસ
એટલે એ પેલા વેવાઈને આવે છે બીજા, ખબર પડે મહેમાન આવે છે. ઓની છોકલ ખાટલું તો બિલકુલ લઈ લેજે.
લે જો જો ના લે હેડજો. બસ આટલા મેલ આટલા
કોક હમણાં હાલ આયા ભેગો,
વન કરજે વચ્ચેથી જમ જમાઈ છે શું તું એ
ઊંઘ ઉઠતા જ ના હમણાં.
હેડો.
હું કીધું કહું જમાઈ તો મોદા છે. એ વાઘુભાઈ, હું કહું છું પેલા પેલા આયા છે ડોલી વાળા, હું પાછું બોલાવતો વખણો.
હા તમે જોરો
હો, હું કીધું
મેલતા જેવા તો મારા હાળાનો લગન છે. મારે માની જોકન જો કે મંડપ કા ગળા કરે ડાયરેક્ટ સીધો. બોલશો નહીં, બોલશો નહીં, બંધ જો. ઓળવાનો થા મારે માની ચોકન. એ પેલા ઢોલવાળાને બોલાવજે, એ ઢોલવાળાને બોલાવ, મારે નાચવું છે, નાસી લેવું છે. ઓવા ઓ ઢોલવાળાને બોલાવ. આવો ઢોલવાળા આવો કે યાર આવ્યો.
અરે લાલજી બેહો કે યાર તમે યાર, હું હનુ
તમે એવું કર્યું? મંગાયું મંગાયું તમે
યાર તમને ના તો પાડી, એ બધું નહીં પીવાનું, કોઈનું એકદમ વ્યસન નહીં કરવાનું. બે
વ્યસન થોડું ચાલશે તાને, મગજ ને અઠ્ઠો ના કરતા.
તમે બેસજો, તમે બે પેલા મહેમાન આવે છે, મહેમાન આવે, શાંતિ રાખો કે યાર.
લાવ તો જો તમે મહેમાન પાણ જો માર નાખું. લા બેટા સાલ આવે તું સાલ આવી સાલ આવી કોણ બેન અમારો મોટો પેલી એનો અગળો સા આ સોળો સા પીવું, સા પીને થોડું સલબાનું છે.
ચાલજો ચાલો, ભાઈ ભાઈ બેન પીઓ. એ આ બાજુ આવો, આ બાજુ. બસ મને નહીં, પછી પછી એ ના પીવા બધું.
મંગાવો તમે અહીંયા.
એ આ બાજુ આવો, આ બાજુ આવો.
તમે હું આ દારૂ રે વાદો યાર વગાડ વગાડ કરો છો, ખર થાકી જાઓ.
હા કોકી યાર બરાબર તાલ આવ્યો છે ને તમે તો બરાબર નો તાલ આવ્યો છે ને હું કા નાટક વગા તો તાર વગાડજો વગાવ.
ઊંઘી દો, ઊંઘી દો શાંતિથી. આરામ કરો છો. નહીં વગાડું, ઊંઘી દો, ખોટા હેરાન કરો છો મને. ઊંઘી દો,
ઊંઘવા નહીં આવ્યો જો.
અરે ઊંઘી દો.
એ પાપા, એ બાપા, એ ડેડી,
ડેડી ડેડી કર્યા વગર અમે હાલ હમણાં બસ ઊંઘો શાંતિથી. તાને હેરાન કરો છો,
ઊંઘો ઊંઘવા નહીં. કોઈ કોમ હોય તો કોમ કરાવો.
કશું કોમ નહીં કરવાનું, કશું વાંધો નહીં,
માર હારો પૈણ, માર હારો પૈણ.
ઊંઘી દો બસ. આને હું નાટક ગાલ્યો છે હેરાન કરવા ખોટો.
જતા રે ઢોલવાળાએ જ્યાં અને મારા હાહરોએ જો મારી માની છો કોઈ સો ટકા આ બાજુ થોડું ઉતર્યું છે, થોડું પીવા દે. તારો દી વિડીયો જોઈ રહ્યો ને, લાઈક છે ને સબસ્ક્રાઈબ કરો. બે કોથળી પી પડશે.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.